નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે ખાસ આજનો વિડીયો તમામ ખેડૂત મિત્રો માટે કે જે ચણાનું વાવેતર કર્યું, અત્યારે જોવા જઈએ ને તો ઘણા લોકોએ ડિસેમ્બરની સ્ટાર્ટિંગમાં ચણાનું વાવેતર કર્યું, એટલે અત્યારે અમુક લોકોને 20 દિવસના, 25 દિવસના જેમનું વાવેતર સમયસરનું હતું એમને ફૂલ અવસ્થા ચાલુ થઈ ગઈ છે. 40-45 દિવસ સુધીના, 50 દિવસ સુધીના ઘણા ખેડૂતોના ચણા થઈ ગયા છે. ચણા અંદર જોઈએ તો અત્યારે ઘણા કૃષિ નિષ્ણાતો દ્વારા સારી માહિતી મળતી રહે છે આપણને. અલગ અલગ અવસ્થાએ, ફાલ ફૂલ અવસ્થાએ શું કરીએ, વધુ ફાલ માટે છે, સારા વૃદ્ધિ વિકાસ માટે છે, સુકારા માટે શું કરી શકીએ. પણ હવે આ બધાની અંદર જે કોમન અમુક મુદ્દા જે બહાર આવ્યા છે અને જ્યાં ખેડૂતો ખાસ કરીને આમ જોવા જઈએ કે વધારે પડતો ખર્ચ કરી નાખે છે, તો આપણે આજે એની ટૂંકમાં એક ચર્ચા કરીશું. જોવા જઈએ તો થોડાક જોઈએ તો હું થોડાક સમયથી આપણે રેગ્યુલર નથી આવી શક્યા કૃષિ માહિતીમાં, ફોન અને વોટ્સઅપ પર પણ થોડુંક સમય નથી આપી શક્યા અમુક કારણોસર. પણ હવે પ્રયત્ન કરશું કે ભાઈ ધીમે ધીમે ફરીથી આપણે બધી માહિતી સમયસર આપી શકીએ. અત્યારે ચણામાં છે ને મેઇન જે પ્રશ્ન છે, એક તો પાન પીળા થવા, પાન જાંબુડિયા થવા અને લાલ થવા. પાનની કિનારીઓ બળવીને એ જ્યારે પોપટા આવશે ને ત્યારે ઘણા ખેડૂતોને ગયા વર્ષે અનુભવ કર્યો હશે કે પાનની કિનારીઓ દાઝી જતી હોય છે. તો એ પણ એક મુદ્દો અત્યારે આપણે આ વિડીયોમાં લઈ લઈશું. બહુ લાંબો વીડિયો નહીં કરીએ, કારણ કે ઘણા ખેડૂત મિત્રોને હું 10-15 મિનિટના વીડિયો બહુ નથી ગમતા, એટલે આ વખતે ખાસ મેં એ માટે પણ સમય આપ્યો છે કે જે ખેડૂત મિત્રોને 10-15 મિનિટના વીડિયો નથી પોસાતા તો એમના માટે હવે આપણી એગ્રીબોન્ડની વેબસાઇટ www.agribond.in ઉપર આ જ માહિતી સૌથી બેસ્ટ ફોર્મેટમાં અત્યારે તમે બાજુમાં જોઈ શકશો. એ પ્રમાણે આખી માહિતી ત્યાં વિગતવાર આપી છે, એની લિંક પણ નીચે આપી છે. અને જે ખેડૂત મિત્રો વિડીયો જોયા બાદ પણ તમને એવું છે કે ભાઈ આ વસ્તુનો મારે ફોટો લેવો છે, તો ત્યાંથી તમે સ્ક્રીનશોટ એનો પણ લઈ શકો છો. એટલે ખાસ કે ભાઈ જેને બહુ વિડીયો લાંબા લાગતા હોય 10 મિનિટના, તો એના માટે બેસ્ટ છે કે તમે વેબસાઇટ ઉપરથી સંપૂર્ણ માહિતી 3થી 4 મિનિટમાં વાંચી શકો છો. હવે અત્યારે જે છે આ બધા મુદ્દા છે. પ્રોબ્લેમ ક્યાં આવે છે કે ભાઈ આવા પ્રશ્નો હોય છે. મારી પાસે અત્યારે ઘણા ખેડૂત મિત્રો જ્યારે ફોટા આવ્યા હતા તો બે પ્રકારની અલગ ફૂગનાશક, બાયોસ્ટિમ્યુલન્ટ અથવા કોઈ પીજીઆર પ્રોડક્ટ ઉપયોગ કરે, સાથે વોટર સોલ્યુબલ ઉપયોગ કરે, લિક્વિડમાં કંઈ ઉપયોગ કરે, 5થી 6 વસ્તુ ભેગી કરીને સ્પ્રે કરે છે. હવે આ બધા માટે કારણો અલગ છે અને આપણે ખર્ચા આટલા અઢળક કરી નાખીએ, જ્યારે ચણાના પાકમાં આટલો ખર્ચો પહેલાં આપણે ક્યારેય કર્યો નહોતો, પણ આ વર્ષે 4થી 5, 6 6 બોટલના આપણને ફોટા મળે કે આ બધી મિક્સ કરીને આપીએ છીએ. એટલે ખાસ આ માટે આ આજનો વિડીયો એ માટે છે. પેલું છે પાન પીળા પડવા. હવે જો ચણાની અંદર પાન પીળા પડે એના માટે મુખ્ય મેં બે કારણો જવાબદાર છે અને જે બંને કોમન છે, બહુ એટલે બહુ કોમન છે. પેલું છે સુકારો અને બીજું છે નાઇટ્રોજનની ઉણપ. હવે આ બંનેમાં એવું છે, સુકારો અને નાઇટ્રોજનની ઉણપ બંનેની અંદર પાન પીળા પડે છે, પણ બંને અલગ ક્યાં પડે છે પ્લસ એને ઓળખવા કઈ રીતે. નાઇટ્રોજનની ઉણપ છે ને એ ક્યારે થશે કે ભાઈ નીચેથી છે ને પાન શરૂ, આપણે ધારો કે આ છોડ છે, અહીંયા પાન હોય છે, તો પછી અહીંયાથી જે છે નીચેના પાન પહેલાં પીળા પડવાની શરૂઆત થતી હોય છે. અને ખાસ બીજું કે જ્યારે આપણે પાયામાં ખાતર આપ્યું અને પાછળથી એવું બની શકે કે આપણે છોડ છે એમાં રાઇઝોબિયમની જે ગાંઠો હોય છે અહીંયા, એ પૂરતી વિકાસ નથી પામતી, અથવા તો આપણે ક્યારેક શું કરીએ કે પૂરતી ખાતર તરીકે યુરિયા ચણાના પાકની અંદર ભલામણ નથી છતાં આપી દઈએ, એના કારણે છે ને આ ગાંઠો પૂરતી વિકાસ નથી પામતી. તો એના કારણે નાઇટ્રોજનની ઉણપ ક્યારેક સર્જાઈ જાય તો પણ નીચેના પાન છે પીળા પડવાની શરૂઆત થાય, ધીમે ધીમે આખા છોડમાં પીળાશ ફેલાતી જાય છે. તો એ મુખ્યત્વે નાઇટ્રોજન છે એની ઉણપના કારણે થતું હોય છે. એટલે ખાસ નીચેના પાનથી પીળા પડવાની શરૂઆત થતી હોય, નાઇટ્રોજનની ઉણપ છે, એના માટે બેસ્ટ છે તમે 19-19 વોટર સોલ્યુબલ ખાતર છે એનો ઉપયોગ કરી શકો. એની સાથે તમે કોઈ એમિનો એસિડ બેઝ પ્રોડક્ટ અથવા હ્યુમિક ફુલવિક કોમ્બિનેશન, આપણે એગ્રીબોન્ડનું ઓલ ઇન વન છે, એમાંથી કોઈ બી તમે એક ઉપયોગમાં સાથે મિક્સ કરીને આપી શકો છો. હવે વાત કરીએ સુકારાની. હવે આ જે છે અત્યારે બધા ખેડૂત મિત્રોને ચણામાં સૌથી મોટો મૂંઝવતો પ્રશ્ન એટલે કે સુકારો. સુકારામાં શું છે, એક તો છોડ ખેંચો એટલે તરત નીકળી જશે, નાઇટ્રોજનની જેમ નીચેથી પીળાશની આખો છોડ પીળાશ થઈ જશે, આમ લંઘાઈ જઈએ ને આપણે કેમ છોડ લંઘાઈ ગયો એમ લંઘાઈ જશે આખો છોડ, ખેંચો તરત નીકળી જશે. મૂળ ચીરીને જોઈએ તો વચ્ચે આપણને કાળી અથવા ભૂખરી રંગની, કથ્થઈ રંગની લાઈનો જોવા મળે. ઘણીવાર એવું થાય ખેંચીને જોવો ને તો ફરતે છે ને સફેદ કલરનું ફોર્મ જોવા, એટલે કે એ ફૂગ ટૂંકમાં જોવા મળતી હોય છે. તો સુકારાની અંદર ખાસ એના કારણે પણ પીળાશ પડવાનો પ્રશ્ન રહેતો હોય, તો એના માટે આપણે શું કરીએ? એના માટે ખાસ બેસ્ટ ઓપ્શન એક જ છે, મેન્કોઝેબ પ્લસ કાર્બેન્ડેન્ઝિમ. આપણે 40થી 45 ગ્રામ પ્રતિ પંપ ડ્રેન્ચિંગ કરવાનું છે, નથી આપણે સ્પ્રે કરવાનો કે નથી પિયત. આ પછી આપણી પાસે ઓપ્શન નથી ને પિયત આપો છો બીજી વસ્તુ છે, પણ પહેલી પ્રાયોરિટી ડ્રેન્ચિંગની રહેશે. અથવા ધારો કે એ નથી આપી તો બીજું કોમ્બિનેશન મેટાલેઝિલ પ્લસ મેન્કોઝેબ, એ તમે 40થી 45 ગ્રામ પ્રતિ પંપ જે છે એ પણ ડ્રેન્ચિંગમાં ઉપયોગ કરી શકો છો.
બીજો હવે પોઈન્ટ છે જાંબુડિયા થવા. આ ઘણા ખેડૂત મિત્રોને અત્યારે ફૂલ અવસ્થાએ જોવા મળતું હશે કે ભાઈ ચણાના પાકમાં પાન છે જાંબુડિયા રીંગણી કલરના, આપણે પર્પલ કહીએ એવા કલરના થવા મળે છે. અને બીજું શું થાય, પાન છે પછી નાના રહી જાય છે, એનો વૃદ્ધિ વિકાસ નથી થતો. આ પ્રશ્નો ખાસ આની અંદર તમને બધાને જોવા મળી શકે છે. આની અંદર શું મેઇન મુદ્દો છે, આ બંને એકચ્યુઅલી કોરિલેટેડ, મતલબ સિક્કાની એક જ બાજુ છે, ફોસ્ફરસની ઉણપ અને ઠંડી અને ભેજની અસર. હવે આમાં એવું થઈ જાય કે ઠંડીના કારણે શું થાય કે છોડ જે છે આપણો અત્યારે શિયાળામાં જેમ જેમ ટેમ્પરેચર નીચે જાય છે એ રીતના છોડ અહીંયા જે આપણો હોય છે એ પૂરતા પ્રમાણમાં અહીંયાથી ફોસ્ફરસ જે છે એ શોષણ કરી શકતો નથી. ફોસ્ફરસ જમીનમાં રહેલું હોય પણ વધુ પડતી ઠંડીના કારણે મૂળનો વિકાસ એટલો બધો ના થાય, એટલે પૂરતા પ્રમાણમાં ફોસ્ફરસ ના મળે, એના કારણે તો એક તો આ છે પાન જાંબુડિયા થવા મળે છે. અને બીજું એની રીતે મેં કીધું એમ કોરિલેટેડ, વધુ પડતી ઠંડી અથવા ભેજ હશે એટલે 100% ફોસ્ફરસ નહીં મળે એટલે જાંબુડિયા થશે, એટલે બંને એકબીજા સાથે કોરિલેટેડ જ છે. આની અંદર ઉપાયનો સૌથી સરળ ને બેસ્ટ ઓપ્શન હું કહું છું. ઘણા ખેડૂત મિત્રો આની અંદર બહુ વધારે પડતો ખર્ચો કરી નાખે. સાહેબ આમાં ખાલી તમારે શું કરવાનું છે, ધારો કે 30થી 40 દિવસનો છોડ છે અને આ પ્રશ્ન આવે છે, 12-61-0 વોટર સોલ્યુબલ ખાતર છે, એની સાથે ચિલેટેડ ઝીંક 12% 10થી 15 અથવા તો 15થી 20 ગ્રામ જેવી તમારી અનુકૂળતા, ખાલી આ બંને મિક્સ કરીને સ્પ્રે કરી દો. ધારો કે તમારે ફૂલ આવવાની શરૂઆત થઈ ગઈ છે, ફૂલ સારા છે અને આ પ્રશ્ન દેખાય છે, તો 0-52-34 વોટર સોલ્યુબલ ખાતર, એની સાથે ચિલેટેડ ઝીંક 12% 15થી 20 ગ્રામ પ્રતિ પંપ બંને મિક્સ કરીને સ્પ્રે કરી આપો. 100% સસ્તું, સરળ અને સચોટ આપણને આની અંદર રિઝલ્ટ મળશે. આની પાછળ બીજા બાયોસ્ટિમ્યુલન્ટ આ છે, સિલિકોન બેઝ પ્રોડક્ટ છે, ઘણી બધી વસ્તુ આપણે ઉપયોગ કરવાની જરૂરિયાત રહેતી નથી. ખાસ આ બાબતનું દરેક ખેડૂતોએ ધ્યાન રાખવું. ઘણા ખેડૂત મિત્રો એવું થાય કે ભાઈ ફોસ્ફરસ અમે આપીએ છીએ અને તો પણ દેખાય છે, તો સિલિકોન બેઝ ખાલી સ્પ્રે કરી દો, જેથી કરીને છોડ ઉપર એક આવરણ બનશે તો ઠંડી સામે રક્ષણ એને મળી જશે. આ કોમન આપણે એક જગ્યાએ ક્યારેક ઉપયોગ કરતા હોય, પણ પેલી priority water soluble plus chelated zinc best option છે. હવે સૌથી અગત્યનો છે સાહેબ પાન લાલ થવા. આ મુદ્દો એવો છે, પાન લાલ થઈ જાય, છોડ ઊભો ઊભો લાલ છે, આપણે કહીએ ને લાલિયો રાતડિયો એ પ્રકારે થાય. હવે આની અંદર મુખ્ય બે મુદ્દા છે, એક છે મેગ્નેશિયમની ઉણપ આપણી, બીજી છે વાયરસ. હવે મેગ્નેશિયમની જ્યારે ઉણપ હશે ને ત્યારે છોડ છે આખો લાલ નહીં થાય, પાંદડું જે હશે, ધારો કે આ પાંદડું છે તો આની અંદરની જે નસો છે ને એ લીલી રહેશે, પણ જે નસોની છોડીને જે ભાગ છે આ બધો, એ બધો શું લાલ થવા કરશે, કિનારીઓથી લાલ થશે, વચ્ચેનો ભાગ લાલ થશે, એવી રીતના બધો ભાગ લાલ થઈ જશે. એટલે સમજો કે ભાઈ એ મેગ્નેશિયમની ઉણપ છે. એની અંદર બેસ્ટ ઓપ્શન મેગ્નેશિયમ સલ્ફેટ 50થી 70 ગ્રામ પ્રતિ પંપ નાખી અને છંટકાવ કરી દેવો, એ આપણને એક સારું રિઝલ્ટ આપી શકે છે.
હવે જે સિરિયસ, જે સૌથી ગંભીર મુદ્દો છે એ છે વાયરસનો. જ્યારે લાલાશ પડે છે ને ત્યારે ખાસ આ બંનેમાં ડિફરન્સ શું આપણે જોવું. વાયરસના કારણે જ્યારે છોડ લાલ થયો હશે ને ત્યારે પહેલું તો એના જે પાંદડા છે ને એ એકદમ પાપડ જેવા, તમે આમ દબાવીએ ને આપણે એટલે પાપડ કેમ ચૂરો થઈ જાય એમ તરત ચૂરો થઈ જશે, છોડ છે સરળતાથી નીકળી જશે. એટલે વાયરસના કારણે પણ લાલ થાય છે, પણ એને ઓળખવાનું મેઇન રીત છે કે પાંદડા એકદમ પાપડ જેવા થઈ જાય, તેને જેવા આપણે દબાવશું તરત ચૂરો થઈ જાય, ભૂક્કો થઈ જાય, એ પ્રમાણે જોવા મળે એટલે સમજવું કે લાલ છે અને આ પ્રકારે થાય છે એટલે વાયરસની અસર છે. આ વાયરસ જે છે આપણે મોલોમચ્છી દ્વારા ફેલાય છે. તો પહેલું પ્રાયોરિટી જ્યારે આવો આપણને લક્ષણો દેખાય તો મોલોમચ્છીના નિયંત્રણ માટે એસીફેટ 75% એ તમે 20 ગ્રામ જેવું પ્રતિ પંપ નાખી શકો, અથવા થાયોમિથિએટ જે આપણે આવે છે જેને આપણે ઇન શોર્ટ રોગર કહીએ છીએ એ 30 ml પ્રતિ પંપ, બેમાંથી કોઈ બી એક તમે જે છે એ ઉપયોગમાં લઈ શકો છો સ્પ્રે તરીકે મોલોમચ્છીના નિયંત્રણ માટે. પછી છોડની રિકવરી માટે કોઈ વોટર સોલ્યુબલ આપો, એમિનો બેઝ, હ્યુમિક ફુલવિક અથવા ઓલ ઇન વન જેવી પ્રોડક્ટ તમે આપી અને છોડ રિકવરીનો ઉપયોગ કરી શકો છો. પણ પહેલી પ્રાયોરિટી જ્યારે પણ આવા લક્ષણો દેખાય મોલોમચ્છીનું નિયંત્રણ કરવું આવશ્યક છે. અને ખાસ ઘણા ખેડૂત મિત્રો આ બંનેની વચ્ચે ભૂલ કરી જતા હોય છે ઉણપમાં, ક્યારેક આની ઉણપ હોય છે ને આપણે આના ઉપાય કરીએ, આનો પ્રશ્ન હોય ને આપણે આ મેગ્નેશિયમ સલ્ફેટનો સ્પ્રે કરતા હોઈએ, એટલે ખાસ આ બાબતનું દરેકનું ધ્યાન રાખવું જોઈએ. હવે વાત કરીએ પાનની કિનારીઓ બળવાની. આ જે મુદ્દો છે મોટાભાગે છે ને જ્યારે તમારે પોપટા ભરાવવાના આવશે અથવા પોપટા બેસશે ને ત્યારે આ મુદ્દો જે ગયા વર્ષે અમુક ખેડૂતનો જો અનુભવ થયો હશે તો આ મુદ્દો ત્યારે તમને વધુ જોવા મળશે કે જે પાનની કિનારીઓ છે ને એ દાજી જાય. આપણે કેમ આમ માચીસ મારી અને આમ કિનારે આમ સળગી જાય એવી રીતના પાનની કિનારીઓ છે દાજી ગયેલી કાળા કલરની આપણને જોવા મળશે. હવે એમાં બે પોઈન્ટ આમ તો જોઈએ, એક તો પોટાશની ઉણપના કારણે થાય અને બીજું સારની સમસ્યા. જમીન સારવાળી છે, પીએચ 7.5 8 ઉપરનો હોય છે, આપણે પિયત આપીએ છીએ, ખારું પાણી હોય છે, એનો પીએચ વધુ હોય છે, તો એના કારણે પણ સમસ્યા રહેતી હોય છે. પોટાશની ઉણપના કારણે શું છે, કિનારીઓ દાજી જાય, એના કારણે પોપટાની અંદર દાણા પણ નથી ભરાતા અને ભરાય છે ને તો દાણા એકદમ પોચા થઈ જાય છે, એ ટાઈપનું રહે છે. તો એના માટે બેસ્ટ ઓપ્શન આપણે સૌ જાણીએ છીએ વોટર સોલ્યુબલ ખાતર 0-0-50 જે છે એને તમે 100 ગ્રામ પ્રતિ પંપ લઈને સ્પ્રે કરી શકો છો. સારવાળાની અંદર આપણે સૌ જાણીએ છીએ કે સારવાળી જમીનમાં કે પાણીમાં આપણે આટલું બધું નથી કંઈ કરી શકતા. પિયત તમે હળવા કરી શકો છો અને જ્યારે પણ સમય મળે જીપ્સમનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખવો જોઈએ. એકચ્યુઅલી હવે ઉનાળાની અંદર આ ટોપિક ઉપર એક આપણે સારી ચર્ચા કરવાના છે કે ભાઈ જમીનનો પીએચ આંક ઘટાડવા માટે આપણે શું શું પગલાં લઈ શકીએ જેથી કરીને ભવિષ્યમાં 3-4 વર્ષે ભાઈ પીએચ આંક આપણે એક લિમિટ સુધી લાવી શકીએ. એટલે આ મુદ્દા ઉપર તો ઉનાળાના સમય દરમિયાન જ આપણે સારો વિડીયો બનાવશું, કારણ કે ત્યારે જ મોટાભાગે ખેડૂત મિત્રો શું છે કે સારી એવી એ માવજત રાખી શકે છે. એટલે આપણે ટૂંકમાં એકાદ બે મહિના પછી આપણે આના ઉપર એક સારો વિડીયો બનાવશું સાર માટે. એટલે ખાસ ચણાની અંદર જે પાન પીળા પડવા, જાંબુડિયા થવા, લાલ થવા, કિનારીઓ બળવી, તો આ બધા માટે આ પ્રકારના જ અલગ અલગ કારણો જવાબદાર છે અને એના માટે આ પ્રકારે સોલ્યુશન કરવું જોઈએ. આના માટે તમે સિસ્ટમિક પ્રકારની અને કોન્ટેક્ટ પ્રકારની બે અલગ અલગ ફૂગનાશક મિક્સ કરો અને પછી કોઈ બાયોસ્ટિમ્યુલન્ટ લો અથવા પીજીઆર લો છો તમે, પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર તરીકે આપણે જે કહીએ છીએ, એની સાથે લિક્વિડ અથવા સોલિડમાં વોટર સોલ્યુબલ આપણે ઉપયોગ કરીએ છીએ. તો હવે 5-6 પ્રોડક્ટ ઉપયોગ કરવાની આવશ્યકતા નથી. લક્ષણોને ઓળખી અને એને અનુરૂપ ખાસ આપણે ઉપાયો કરવા જોઈએ. અને 100% આ સિવાય હજી બીજો કોઈ પ્રશ્ન રહેતો હોય અથવા તો આમાં જ કોઈ આપણને મુદ્દો પ્રશ્ન રહેતો હોય આપણા પૂછો પ્રશ્નમાં, અથવા તો આપણો જે વોટ્સઅપ છે 73777500, એના પર પણ તમે વોટ્સઅપ કરી શકો છો. ખાસ આનો જે બ્લોગ મૂક્યો છે ત્યાંથી તમે વાંચીને પણ વધુ સરળતાથી સમજી શકો છો, એનો ફોટો લઈ શકો છો, જેથી આગળ ભવિષ્યમાં પણ ક્યારેક આવો પ્રશ્ન આવે છે તો આપણને એ વસ્તુ ખ્યાલમાં રહેતી હોય છે. આ સિવાય મેં કીધું એમ બીજો કોઈ પ્રશ્ન રહેતો હોય 100% agribondનો તમે સંપર્ક કરી શકો છો. ફરીથી મળીશું આવતા વિડીયોમાં નવા પ્રશ્ન સાથે. ધન્યવાદ.